હાલ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે અને આ વચ્ચે તમે દેશના એક જાગૃત નાગરિક તરીકે શું કરી શકો છો તેમના માટે આ વિડીયો ખાસ થવા જઈ રહ્યો છે. તો તમે પણ દેશના એક સૈનિક છો અને એક જાગૃત નાગરિક છો. ભલે તમે દેશની સરહદ પર નથી લડતા, પરંતુ સરહદ પર લડતા આપણા સૈનિકોનું જોશ વધારવા માટે થઈ અને આપણે પણ દેશના એક જાગૃત નાગરિક તરીકે એક ફરજ બજાવી શકીએ છીએ. સૌપ્રથમ તો કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવવી નહીં કે કોઈ પણ પ્રકારની અફવાઓ જો ફેલાતી હોય તો તેવા મેસેજો છે એ સોશિયલ મીડિયામાં શેર, કોઈ પણ પ્રકારના મેસેજ શેર નહીં કરવા, કેમ કે આપણા દેશની સુરક્ષા અને એક પ્રકારનું જે આર્મીનું કહી શકાય કે આપણા દેશની અંદર જે એક વર્ચસ્વ હોય છે અને તેમની અમુક બાબતો છે કે તે શેર ન કરવાથી ઘણું બધો ફાયદો થતો હોય છે. તો એવી કોઈ બાબત છે એ કોઈ સોશિયલ મીડિયા થકી શેર ન કરવી, કોઈ પણ કટોકટીની સ્થિતિની અંદર કોઈ પણ પ્રકારની અફવાઓ ન ફેલાવી. ખાસ કરીને તમારી આજુબાજુ જે પણ કોઈ મેડિકલ કેમ્પ યોજાતા હોય છે કે રક્તદાન કેમ્પનું આયોજન થતું હોય છે, ત્યારે દેશના એક જાગૃત નાગરિક તરીકે તમે આ કેમ્પની અંદર જોડાઈ અને વધુમાં વધુ પ્રમાણમાં રક્તદાન કરવું. કેમ કે આ સ્થિતિની અંદર જ્યારે પણ આપણો દેશનો કોઈ પણ સૈનિક છે એ ઘાયલ થતો હોય છે, ત્યારે ખાસ કરીને રક્તની જરૂરિયાત વધારેમાં વધારે ઊભી થતી હોય છે અને આ સમયે તમારા દ્વારા કરવામાં આવેલું રક્તદાન એ આપણા સૈનિકનો જીવ પણ બચાવી શકે છે. એટલે ખાસ કરીને આવા કેમ્પોની અંદર આપણે વધુમાં વધુ જોડાવવું જોઈએ, જેથી કરીને આપણે પણ દેશના સૈનિકોના જે નસે નસની અંદર તમારું ખૂન વહેશે અને એ સૈનિકોનો જુસ્સો વધશે કે આપણા દેશની રક્ષાઓ માટે જે અડીખમ છે અને દિવસ અને રાત જોયા વિના તમારી સુરક્ષા માટે એ સૈનિકો અડીખમ છે, ત્યારે દેશના એક જાગૃત નાગરિક તરીકે તમે કમસે કમ રક્તદાન જેવા જે કેમ્પ યોજાય છે તેમાં ભાગ લ્યો અને વધુમાં વધુ રક્તદાન કરો. તથા દેશમાં જે પણ ચાલી રહ્યું છે કે જે પણ સ્થિતિ છે, તંત્ર દ્વારા જે પણ સૂચનાઓ આપવામાં આવી છે એ સૂચનાનું કડક પલે પાલન કરવું અને ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર જે અફવાઓ ફેલાવતા મેસેજ છે આ મેસેજથી દૂર રહેવું. કેમ કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણી બધી અફવાઓ ફેલાવવામાં આવતી હોય છે, જેથી લઈને આપણા દેશની જે સ્થિતિ છે અને જે તંત્ર દ્વારા જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે, તો આવી અફવાઓથી દૂર રહેવું અને ખાસ કરીને આવા અફવાઓ ફેલાવતા જે મેસેજ છે તે મેસેજને તુરંત તમારા કોઈ ગ્રુપ કે કોઈ સોશિયલ મીડિયા માધ્યમથી આવે તો તેમને આગળ શેર ન કરવા અને ખાસ કરીને કોઈ અઘટિત ઘટના બને કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ તમને જોવા મળે કે કોઈ શંકાસ્પદ વસ્તુ જોવા મળે, આવી સ્થિતિની અંદર ખાસ કરીને તાત્કાલિક તંત્રને આ બાબતની જાણ કરવી જોઈએ, જેથી કરીને આ બાબતે તંત્ર દ્વારા સજાગ પગલાં લઈ શકાય. તો એક દેશના જાગૃત નાગરિક તરીકે તમે એટલું ચોક્કસથી કરશો અને તંત્ર દ્વારા આપવામાં આવેલા સૂચનોનું પાલન કરશો એવી હું આશા રાખું છું. આ સાથે જ જય હિન્દ, જય ભારત. આ મેસેજને વધુમાં વધુ લોકો સુધી ફોરવર્ડ કરો, જેથી આપણા દેશના હરેક નાગરિક, હરેક સૈનિક જે જાગૃત નાગરિક છે, એક સૈનિક સમાન છે અને આ સૈનિકોની અંદર જાગૃતતા આવે અને દરેક દેશના એ જાગૃત નાગરિક, જાગૃત સૈનિક છે એ અડીખમ રીતે ઊભા રહે, જેને દેશની અંદર પોતાનું પણ એક સૈનિક તરીકેનું એ વર્ચસ્વ છે એ વર્ચસ્વ જળવાઈ રહે અને પોતે પણ એક સૈનિક છે એનું ગર્વ અનુભવે અને આવા દરેક પ્રોગ્રામ કે દરેક જે સૂચનો આપવામાં આવે છે તેમનું પાલન કરે. જય હિન્દ, જય ભારત.